માત્ર ને માત્ર અધિકારી તમે ને અમે બધા હેરાન કર્યા. તમને ચોખ્ખું જ કહું.
હળવદમાં સુરેન્દ્રનગરના સાંસદના અભિવાદન સમારોહમાં ખેડૂતોએ હોબાળો મચાવ્યો. સાંસદનું અભિવાદન થાય તે પહેલા જ ખેડૂતોએ પિયતના પાણી મુદ્દે સાંસદને ઘેરી લીધા.
પમ્પિંગના લીધે અમારે પાણી ના આવતું.
જુદા જુદા દસ ગામના ખેડૂતો રજૂઆત કરવા માટે આવ્યા હતા. જો બે દિવસમાં તેઓને કેનાલ મારફતે સિંચાઈ માટેનું પાણી નહીં મળે તો વાવણી કરેલો પાક અને મહેનત નિષ્ફળ જવાની ભીતિથી ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ સમયે મોરબી જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ઘનશ્યામભાઈ ગોહેલે આખી વાત અધિકારીઓ પર ઢોળી દીધી.
બેતાલીસ પાણી થશે નહીં.
હા, એવું નથી. અને વારેકી મારતમ થાય છે.
તમારા ગામનો આથીને વિશેષ રોષ હોવો જોઈએ. તમે મત આપ્યા અમને બધી ચૂંટણીમાં, એમાં કઈ સવાલ નથી. માત્ર ને માત્ર અધિકારી તમે ને અમે બધા હેરાન કર્યા. તમને ચોખ્ખું જ કહું.
ખેડૂતોના વધતા રોષ અને આક્રોશને શાંત કરવા પોતે પૂરી તાકાતથી પાણી આપવાનો પ્રયાસ કરવાનો વાયદો કર્યો હતો. Himanshu Bhatt, Divya Bhaskar, Morbi.
Share and download કરો Divya Bhaskar app.